હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એક નવી ટ્રીક સાથે બટેકા ભૂંગળાની રેસીપી લઈને આવ્યા છે. તમે ઘરે આવી રીતે બનાવશો તો બહાર કરતાં પણ મસ્ત આપણા બટેકા ભૂંગળા બનશે અને ઘરમાં નાના મોટા સૌને બધાને બટેકા ભૂંગળા ભાવશે અને તમારા બાળકનો એક લંચ બોક્સમાં ભરાય એવા મસ્ત મજાના આપણે બટેકા ભૂંગળા બનાવીશું. આપણે બટેકા ભૂંગળા બનાવવા માટે આપણે પહેલાં ભૂંગળાને છે તે તળી લેશું. આપણે તેલ છે તે ફૂલ આવવા દઈશું કે જેથી કરીને આપણું ભૂંગળું છે તે એકદમ લીસું થાય. આવી રીતે આપણે બધા ભૂંગળા છે તે તળી લેશું અને આપણે ભૂંગળા કાઢતી વખતે આપણે સીપીઓ આડો રાખીને કાઢીશું તો આપણે તેમાં અંદર તેલ પણ નહીં રહે. હવે આપણા ભૂંગળા છે તે તળાઈ ગયા છે, એકદમ ક્રિસ્પી આપણા ભૂંગળા છે. તેને આપણે કોથળીમાં ભરીને પેક કરીને મૂકી દઈશું. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે એટલે આપણે એકદમ વ્યવસ્થિત પેક કરીને મૂકીશું. અહીં આપણે તેલ ગરમ કરીને તેમાં આપણે ટમેટાની ગ્રેવી નાખીને આપણે 2 મિનિટ સુધી સાતળી લેશું. પછી તેમાં આપણે લાલ ચટણી નાખીશું. આપણે આ લાલ ચટણી છે તે મિક્સર જારમાં આપણે પહેલાં લસણ લેશું, પછી તેને આપણે પીલી નાખીશું. પછી તેમાં આપણે લાલ મરચું પાવડર અને થોડુંક પાણી નાખીને ફરીથી આપણે પીલી લેશું. અહીં આપણે લસણ અને લાલ મરચું છે તે વધારે પડતો ઉપયોગ કરીશું, જેથી કરીને આપણે બટેકા ભૂંગળામાં આપણે લસણિયા ભૂંગળાનો ટેસ્ટ મસ્ત આવશે. પછી તેને આપણે તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે સાતળીશું. અંદાજે આપણે 4થી 5 મિનિટ સુધી તેને સાતળીશું. અહીં આપણે એક નાની વાટકી મગ અને એક નાની વાટકી મઠ લીધેલા છે. તેને 4થી 5 કલાક પલાળી ને પછી તેમાં મીઠું નાખીને આપણે ખુલ્લી તપેલીમાં બાફી લીધા છે. આપણે આને વધારે બાફવાના નથી, આપણે ખુલ્લે રહીએ એવી રીતે બાફવાના છે. અહીં આપણે 1 કિલો બટેકીમાં મીઠું નાખીને આપણે અહીંયા બાફીને લઈ લીધી છે. પછી સાલ ઉતારીને આપણે જો મોટી બટેકી લાગે તો તેને આપણે નાના નાના પીસ કરી લેશું. અહીં આપણી ગ્રેવી છે તે આપણે સતરાઈ ગઈ છે, તો તેમાં આપણે બટેકા નાખીને આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. પછી તેમાં આપણે મગ અને મઠ નાખીને બરાબર મિક્સ કરી લેશું. પછી તેમાં આપણે બટેકા ભૂંગળાનો મસાલો નાખીશું. તે આપણે દુકાનેથી આસાનીથી મળી જશે. અહીંયા આપણે એવરેસ્ટનો મસાલો લીધો છે, તે તેમાં નાખીને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણો અહીંયા બટેકા ભૂંગળાનો મસાલો રેડી થઈ ગયો છે, તો તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તમે પણ આવી રીતે કઠોળવાળા જરૂર બટેકા ભૂંગળા ટ્રાય કરજો, એકદમ મસ્ત બહાર જેવા જ બનશે. હવે તેમાં આપણે આમચૂર પાવડરની ચટણી નાખીશું. આમચૂર પાવડર ચટણીની રેસીપી આપણે આગળના વિડીયોમાં આપેલી છે. હવે ઉપર આપણે લાલ ચટણી નાખીશું. આપણે જે લસણવાળી ચટણી છે તે આપણે તેલ નાખીને આપણે વઘારીને લીધી છે. હવે આપણે કટ કરેલા આપણે કાંદા નાખીશું. આપણે એકદમ ઝીણા ઝીણા કટ કરેલા કાંદા લેશું. પછી આપણે ઉપરથી આપણે ધાણા નાખીશું. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લેશું ને તેની સાથે આપણે ભૂંગળા રાખીશું. તો રેડી છે આપણે બહાર જેવા મસ્ત મજાના આપણે બટેકા ભૂંગળા. તમે ઘરે જરૂર આવી રીતે ટ્રાય કરજો અને કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો સારી રેસીપી લાગી હોય તો 2-3 લોકોને શેર કરજો અને અમારી ચેનલને subscribe કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરીથી મળીશું આપણે નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. જો તમારે નવી નવી રેસીપી જોતી હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર. જય શ્રી કૃષ્ણ.